બાવીસ જાન્યુઆરીના રોજ દેશ આખો રામમય થવાનો છે, ત્યારે ભાવનગર લોખંડ બજાર સ્થિત સ્વામિનારાયણ મંદિરના સાધુ પૂજ્ય કીર્તનસાગર સ્વામીને રામલલ્લા પ્રતિષ્ઠા મહોત્સવનું આમંત્રણ આવતા તેઓએ પોતાની જાતની ધન્યતા અનુભવી હતી. લોખંડ બજાર સ્થિત સ્વામિનારાયણ મંદિરના સાધુ કીર્તનસાગર સ્વામીને રામલલ્લા પ્રતિષ્ઠા મહોત્સવનું આમંત્રણ પત્રિકા આવતા સત્સંગ સમાજે હર્ષની લાગણી અનુભવી હતી. પૂજ્ય સ્વામીએ વધુમાં જણાવ્યું હતું કે પાંચસો વર્ષથી જે દિવસની રાહ જોવાતી હતી તે દિવ્ય અને ભવ્ય પ્રસંગ આવી પહોંચ્યો છે. અમે તેના ભાગ બનવા જઈ રહ્યા છે અને અમને એનો આનંદ છે અને ગુરુજનોના આશીર્વાદ છે. લાખો લોકોની પ્રાર્થના અને ઋષિ મુનિઓના યજ્ઞની આ ફળશ્રુતિ છે. કંકોત્રીની વિશેષતા જણાવતા કહ્યું કે આમાં વિશેષ લોકોનો ઉલ્લેખ કરેલી પત્રિકા આવી છે, જેમણે ભગવાન શ્રી રામ મંદિર માટે મહત્વની ભૂમિકા ભજવી હતી. પ્રતિષ્ઠાના દિવસે સાધુ સંતો માટેની વિશેષ રૂપથી બેઠક વ્યવસ્થા અયોધ્યાના આયોજકો દ્વારા કરવામાં આવી છે. લોખંડ બજાર સ્વામિનારાયણ મંદિરમાં પ્રતિષ્ઠાના દિવસે વિશેષ આયોજન કરવામાં આવ્યા છે. બપોરે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે અને સંધ્યા સમયે દીપોત્સવનું આયોજન કરવામાં આવશે.
હા, રામ જન્મભૂમિથી ત્યાંના જે આયોજકોએ ખૂબ સુંદર રીતે પત્રિકાનું નિર્માણ કર્યું છે. પત્રિકા જોતા જ પત્રિકા ઉપરથી એ ઉત્સવની ભવ્યતા આપણને દેખાઈ આવે છે. ભારતીય સંસ્કૃતિ હું ન ન ભૂલતો ત્યાં સુધી આ ઉત્સવ ન ભૂતો ન ભવિષ્યથી થનારો છે, કારણ કે વિશ્વનો બહુ મોટામાં મોટો આ ઉત્સવ અત્યારે આ કાળમાં થઈ રહ્યો એવું મને અનુભવાય છે. આ પત્રિકા જોતા એવું થઈ આવે છે કે આ પત્રિકાની અંદર એ સમયની અંદર જે જે સંતો મહંતો ત્યાં એ વખતના પ્રતિષ્ઠિત લોકોએ જે જે પોતાનું યોગદાન આપ્યું છે એમની આમાં ખૂબ સુંદર રીતે વર્ણન કરાવેલું છે. આપ જોઈ શકો છો કે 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 નાયર સાહેબ છે અને ઘણા બધા એમાં પરમહંસ રામચંદ્રજી દાસજી મહારાજ છે, અમિત રામદાસજી મહારાજ છે, એવા ઘણા બધા એ સમયના આધ્યાત્મિક ઋષિ મુનિ ગુરુઓના આમાં ઇતિહાસો છે કે એમને એ સમયે આ મંદિર વિશે કેવી કેવી પ્રવૃત્તિ કરી અને આ મંદિર કેમ જલ્દી બને એવા ઉદ્દેશોથી એને આવા એમાં એના વિધાનો લખેલા છે. બીજું વિશેષમાં બીજી એક પત્રિકા રામચંદ્ર જન્મભૂમિની જ છે, તો એમાં કાર્યકાલનું ખૂબ સુંદર રીતે વ્યવસ્થા કરેલી છે તથા આ બાવીસ તારીખેનું શું શું પ્રોગ્રામ છે એવું સુંદર રીતે આમાં આયોજન કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો કે પોષ શુક્લ દ્વાદશી, કુર્મ દ્વાદશી, સોમવારના પવિત્ર દિવસે અને નક્ષત્ર મૃગશીશા છે, અભિષિત મુહૂર્તની અંદર આ પ્રતિષ્ઠા મહોત્સવનું ખૂબ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું છે. અને બીજી પણ આ પત્રિકાની અંદર અવનવી વિશેષતાઓ છે કે આમાં કોણ કોણ ત્યાં મહાનુભાવો રહેનારા છે. અગિયારથી સાડા અગિયારથી સાડા બાર વાગ્યા સુધીનો આ પ્રતિષ્ઠા મહોત્સવનો આખો ઉત્સવ છે. એ ઉત્સવ સારા દુનિયાભરની અંદર લાઈવ પ્રસારણ થશે અને આ પત્રિકાના દર્શન માત્રથી પણ આપણના જીવાત્માની અંદર ખૂબ શાંતિ વળે એવી આ પત્રિકા રામ જન્મભૂમિથી પ્રાપ્ત થઈ છે. ત્યારે ભાવનગરના મંદિરની અંદર અમે રહેનારા ભક્તજનો અને ભાવનગર મંદિરને ફોલો કરનારા મંદિરના સ્વયંસેવકો ખૂબ જ આ પત્રિકા વાંચી અને મસ્તકે ચડાવી અને એક આનંદની લાગણી અનુભવે છે.